આદિવાસી વેશભૂષા, આદિવાસી વેશભૂષાની ચર્ચા કરીએ આપણે કે આદિવાસીમાં કેવા પ્રકારના વસ્ત્રો પહેરવામાં આવતા હોય. એક તરફ આપણે મહિલાઓના વસ્ત્રની વાત કરીશું અને એક તરફ આપણે પુરુષોના વસ્ત્રોની વાત કરીએ. એક તરફ પુરુષોના વસ્ત્રોની વાત કરીએ આપણે. તો એક આપણે મહિલાઓની વાત કરી, એક તરફ પુરુષોની. સૌથી પહેલા પુરુષોના વસ્ત્રોમાં બહુ વિવિધતા નથી, તો એની આપણે વાત કરી લઈએ. તો ખાસ કરીને જે પુરુષો જે છે એ ઝભ્ભા, કેડિયું અથવા તો ઝભ્ભો, કેડિયું અથવા તો ચૂડીદાર ચોયણા, ચૂડીદાર ચોયણા અથવા તો ધોતી પહેરે. અથવા શું પહેરે છે? ધોતી પહેરે પુરુષો. સાથે જો ઘરેણાની વાત કરી તો પુરુષોના ઘરેણામાં બહુ ઝાઝા ન હોય ઘરેણા. કાનની અંદર વાત કરી તો ગંઠોડા પહેરે કે મરકીઓ પહેરે. કાનમાં શું પહેરે? મરકીઓ પહેરે. અને ઘણા પુરુષો જે છે એ ગંઠોડા પણ પહેરે. ગંઠોડા, મરકીઓ આ બધા કાનમાં પહેરવાના ઘરેણા છે. ગળાની અંદર પટ્ટા જેવી એક માળા પહેરે જેને ગોવેણ કહેવાય છે. શું પહેરે? પટ્ટા જેવી માળા જેને ગોવેણ કહેવાય, ગોવેણ. તો ગળામાં પટ્ટા જેવી એક માળા પહેરે ને ગોવેણ કહેવાય. તો કાનનું ઘરેણું થઈ ગયું, ગળાનું ઘરેણું થઈ ગયું. એના સિવાય પગની અંદર કે હાથમાં ઘણીવાર તોડા પણ પહેરે. પગમાં શું પહેરવામાં આવે? તોડા પર પહેરે. ગળામાં પુરુષો ઘણીવાર હાંસળી પર પહેરે, હાંસળી પહેરે. આ ઉપરાંત દોરો, દોરોનો મતલબ થાય ચેન. આવા બધા પ્રકારના જનરલી જે છે આભૂષણોની પહેરવામાં આવતા. હવે શું છે કે આદિવાસી સમુદાયમાં મેજોરિટી ચાંદીના ઘરેણાનું પ્રચલન વધારે છે. શેના ઘરેણાનું પ્રચલન વધારે છે? ચાંદીના ઘરેણાનું પ્રચલન વધારે છે. એટલે કે વધારે પડતા ઘરેણા શેના હોય? ચાંદીના જ હોય. પરંતુ ઘણા બધા લોકોને સોનાના ઘરેણા પહેરવાનો શોખ થાય, આપણને થાય, તો અહીંયા પણ જોવા મળશે તમને. તો સોનાના ઘરેણાની અંદર ખાસ વાત કરીએ તો ઈ લોકો એક હરજલી નામનું વૃક્ષ થાય છે, હીરાકલી. આ હીરાકલી નામનું ઘાસ થાય જંગલમાં. આ હીરાકલી ઘાસમાંથી, હીરાકલી ઘાસમાંથી શું કરે? તો કે ઘરેણા બનાવે, પણ કેવા હોય? સોનેરી ઘરેણા. તો જ્યારે સોના જેવા ઘરેણા પહેરવાની ઈચ્છા થાય તો હીરાકલી ઘાસમાંથી પણ તમને ઘરેણા જોવા મળે. તો આ થઈ ગયા ખાસ કરીને ઘરેણાની વાત પુરુષોની કેટેગરીમાં. મહિલાઓની વાત કરી તો મહિલાઓ જે છે 16 હાથનો ચણિયો પહેરે, 16 હાથનો ઘેરવાળો ચણિયો, 16 હાથના ઘેરદાર ચણિયો પહેરશે. એક તો આ વસ્તુ છે. શું પહેરે? 16 હાથનો ઘેરદાર ચણિયો પહેરશે. એક આ વસ્તુ. કોણ? મહિલાઓ. સાથે માથે હારલા ઓઢવાનો રિવાજ જોવા મળે. માથે શું ઓઢે? વાદળી રંગના હારલા, એટલે ચુંદડી ઓઢવી. હારલા ઓઢે, એમાં વાદળી રંગ હોય, રાતો રંગ હોય, કાળો રંગ હોય, આવા વધારે રંગ જોવા મળે. એના પછી ઉપરના ભાગે ઝુલરી પહેરશે. શું પહેરે છે? ઝુલરી. અને સાથે ઝુલરી પહેરે. આ પ્રકારનો મહિલાઓનો પોશાક હોય. શું હોય? મહિલાઓનો પોશાક. ઘરેણાની વાત કરવામાં આવે તો મહિલાઓમાં તમને ઘણા બધા ઘરેણા જોવા મળે. જેમ કે માથાની અંદર જે પહેરવામાં આવે એ ઘરેણાને દામણી કહેવાય. માથામાં શું નાખે? દામણી નાખે. તો માથામાં દામણી પહેરવામાં આવે અથવા તો બીજું ઘરેણું છે એને ટીકો પણ કહેવાય. શું કહેવાય? ટીકો કહેવાય. તો માથામાં દામણી અને ટીકો પહેરવામાં આવે. એના પછી ગળાની અંદર, ગળામાં હારલો કહેવાય. એ સિવાય વારલો પહેરે, હારલો, વારલો, પાટિયું, પાટિયું પણ કહેવાય ઘણી વખત. હારલા પહેરે, વારલો પહેરે, પાટિયું પહેરે, આવા બધા જે છે એ શું કહેવાય? ગળાના ઘરેણા પહેરશે. એ સિવાય તમે ગળા પછી હાથમાં જાઓ તો હાથની અંદર તમને ઘરેણા કયા પહેરવા મળશે? તો હાથની અંદર સૂર, સૂર એટલે ચૂડો કહેવાય, ચૂડો પહેરવામાં આવે. એના પછી બલોયા પહેરવામાં આવે, બલોયા હાથી દાંતમાંથી બનેલા હોય. એના પછી એક કાવરિયો, કાવરિયાનો મતલબ થાય કાચની બંગડી. કાવરિયો એટલે શું થાય? કાચની બંગડી. તો કાવરિયો પહેરે, સૂર પહેરે. સૂર એટલે ચૂડો, આપણે હાથમાં ઘણી વખત ચૂડો પહેરે ને મહિલાઓ, તો એ ટાઈપનો ચૂડો હોય. એના પછી નાકની અંદર વાત કરીએ તો નાકમાં કેવા ઘરેણા પહેરવામાં આવશે? તો એમાં એક તો નથડી જેને આપણે કહી, એને એ લોકો ફૂલરી કે, ફૂલરી કહી શકો તમે, નથડી કહી શકો. આ તમે ઘરેણા ક્યાં પહેરવામાં આવશે? તો નાકની અંદર પહેરવામાં આવે. એના પછી કાનમાં કયા ઘરેણા પહેરવામાં આવશે? તો કાનની અંદર ઝુમરા, ઝુમરા, એ સિવાય ડોરણા, ડોરણા, ગંઠોડા, આવા બધા ઘરેણા ક્યાં પહેરવામાં આવશે? કાનની અંદર પહેરે છે. કોણ? તો કે ખાસ કરીને મહિલાઓની વાત કરી. કાનના ઘરેણા થઈ ગયા પછી આપણે વાત કરી તો પગના ઘરેણા. પગમાં જે ઘરેણા પહેરે એમાં ખાસ કરીને ઘણી વખત જો હાંસળી મહિલાઓ અને પુરુષો બંને પહેરે ગળાની અંદર હાંસળી જે આવી. પગની અંદર તોડા પહેરવામાં આવે. શું પહેરવામાં આવે? તોડા. તોડા એટલે એક પ્રકારના કડા હોય જે પગમાં પહેરવામાં આવતા હોય. એ સિવાય પગના જે આંગળીઓ હોય એમાં બિછુડીઓ પહેરવામાં આવે. આંગળીઓમાં શું પહેરવામાં આવે? બિછુડીઓ.
તો આ પ્રકારના કંઈક ઘરેણા મહિલાઓ પહેરે, આ પ્રકારના કંઈક પુરુષો પહેરે. તો એમની વેશભૂષા થઈ. કેવા પ્રકારના ઘરેણા છે, કેવા પ્રકારના એ લોકો ખાસ કરીને વસ્ત્રો પહેરે, આ એની વાત થઈ ગઈ. તો આ ઘણી વખત પરીક્ષામાં અહીંથી પૂછાતા હોય પ્રશ્ન, સીધા તમને પૂછી દે કે હાંસળી ક્યાં પહેરવાનું ઘરેણું છે. તો આપણને આ બધી વસ્તુ યાદ હોય તો ક્યાંય બાપુ ભાષા ન પડે. ટૂંકમાં એકવાર જો વ્યવસ્થિત નોટ બનાવીને લેક્ચર આખો તૈયાર કરી લીધો, ટકાટક રિવિઝન થઈ જાય. મતલબ કે બીજું કાંઈ નથી વાંચ્યું ને એન ટાઈમે વારસો કરવો છે તો આટલું કરી લો તોય તમારે 80% જેવું નહીં વાંધો આવે. શું વાંધો આવશે નહીં.